ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે. તો આજના લાઈવ દર્શન અને રોજ કરતા આજે ખૂબ વધારે ટ્રાફિક જોવા મળશે મિત્રો, જોઈ શકો છો આજનું ટ્રાફિક એટલું છે. ચાલો મિત્રો, તો અંદર જઈને મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો અંદર જઈને બાપાના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. આજે પંદરમી ઓગસ્ટ હતી તો આજનું ટ્રાફિક થોડુંક વધારે દેખાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો પેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ. તો કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન. તો અત્યારે કાળ ભૈરવ દાદાના મંદિર આવી ગયા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, ધ્યાન મંદિરે, ગાંધી મંદિર, બધે મંદિરના દર્શન કરાવશું. આજના લાઈવ દર્શન. મુકેશભાઈ વનસિયા બાપા સીતારામભાઈ, બાપા સીતારામ સ્ટેટસ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમે જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તો મિત્રો. તો આજના લાઈવ દર્શન. મેયર મેહુલભાઈ બાપા સીતારામભાઈ, મુકેશભાઈ ભારત માતા કી જય ભાઈ. તો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે ભાઈ. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ગાંધી મંદિરે જોશો ત્યાં પણ સુંદર મજાનું શણગારેલું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના નજીકથી દર્શન કરાવશું. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, કાંતિભાઈ પટેલ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. હવે હવે તો કાંતિભાઈ પટેલ આજના લાઈવ દર્શન. ડાંગર જિજ્ઞાબેન ગોપાલ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, રવિ રાઠોડ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બીજું કે બાપા સીતારામ છે એ બાપા સીતારામ એ આપણે દેશને ખૂબ જ ચાહતા હતા. જિગ્નેશભાઈ દરજી અંદરથી લાઈવમાં જોડાઈ ગયા છે. અને જ્યારે બીજું વિશ્વયુદ્ધ થયું હતું ત્યારે બાપાએ પોતાના સામાન પણ વેચીને દેશની મદદ કરી હતી. એટલે બાપા સીતારામ છે દેશભક્ત તરીકે ખૂબ જ માનતા હતા દેશભક્તિમાં. હા ભાઈ, અને આજે એ કે રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ ખોડલ કૃપા. આજે બગદાણામાં જમવાની ટેબલ સુવિધા ચાલુ થઈ ગઈ છે, ડાઇનિંગ ટેબલની. પટેલ ગૌતમભાઈ પટેલ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
બીજું એ કહેવાનું કે આજે બગદાણામાં છે મિત્રો, એ ડાઇનિંગ ટેબલની સુવિધા ચાલુ થઈ ગઈ છે, ટેબલ ઉપર બેસાડીને જમાડવાની. તો એનો વીડિયો આપણે શોર્ટ વીડિયો મૂકી દીધો છે, એવું લાગે તો આપણી ચેનલમાં જોઈ શકો છો. પંકજગીરી ગોસ્વામી, બાપા સીતારામ, જય શ્રી રામ. મુકેશભાઈ નાકરાણી, બાપા સીતારામભાઈ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિર આવી ગયા છે, સુંદર મજાના દર્શન. પંદરમી ઓગસ્ટ ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, બધા મિત્રોને પંદરમી ઓગસ્ટની શુભેચ્છાઓ મિત્રો. સવારે કહેતા ભૂલાઈ ગયું હતું. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો સમાધિ મંદિરના. અને આજથી જ તે બાપાને ત્યાં સુવિધા ચાલુ થઈ ગઈ છે ડાઇનિંગ ટેબલની, અથવા તો ટેબલ ઉપર બેસાડીને બધા લોકોને જમાડે છે મિત્રો. એના આપણે વીડિયો મૂકી દીધો છે મિત્રો, શોર્ટ વીડિયો જોઈ લેજો મિત્રો આપણી ચેનલમાં જઈને, કેવી સુવિધા ચાલુ થઈ છે ત્યાં. તો મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. બાપાની ધજાના પણ સુંદર મજાની લાગી રહી છે બાપાની ધજા અને એના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. બીજું એ કહેવાનું કે ચેનલમાં મિત્રો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના આપણને દર્શન કરાવીએ નજીકથી, તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. હમણાં આપણે અહીંથી મંદિર જોઈશું તો મંદિર સુંદર મજાના લાગી રહ્યો છે. તો અહીંથી મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના આપણે દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બની રહેજો. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ધ્યાન ધ્યાનમાં ધ્યાનથી જોઈશો મિત્રો, તો બાપાના લાઈવ દર્શન કરાવશો હમણાં વડની અંદર. તો લાઈવમાં બન્યા રહેજો. રાઠોડ ગોપાલભાઈ બાપા સીતારામભાઈ, નીરુભાઈ જોશી બાપા સીતારામ, નિકુલભાઈ બાપા સીતારામભાઈ, બધા મિત્રોને જય શ્રી રામ બાપા સીતારામ. વડની અંદર બાપાના દર્શન કરાવી તો લાઈવમાં બન્યા રહેજો. બીજું કે ધૂન ચાલુ રહી છે, ધૂનમાં પણ હમણાં જઈએ અને ત્યાંના આપણે લાઈવ ઉતારીએ મિત્રો. તો આજના સુંદર મજાના મિત્રો જોશો વડને તો તમને બાપાના દર્શન થઈ ગયા, બે આંખ નાક કાન અગરબત્તી બતાવશે. તો આજના લાઈવ દર્શન, સોરી મિત્રો, નેટવર્ક પ્રોબ્લેમના કારણે છે આવું થઈ રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ધીરજભાઈ બાપા સીતારામભાઈ, રાઠોડ ગોપાલભાઈ બાપા સીતારામભાઈ, નેટવર્ક પ્રોબ્લેમ છે મિત્રો, તો થોડું થોડું થઈ રહ્યું છે મિત્રો. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો ધૂનના પણ લાઈવ દર્શન કરાવીએ. તો જોઈ શકો બાપાની ધૂન ચાલુ છે, ધૂનના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન.
શ્રી રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, જય જય રામ, શ્રી રામ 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 જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલો મિત્રો, તો હવે બીજા મંદિરના દર્શન કરીશું.
શ્રી રામ જય જય રામ શ્રી રામ જય જય
આજના લાઈવ દર્શન સુંદર મજાના.
શ્રી રામ જય જય રામ.
આહિર શિવાની બાબા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
શ્રી રામ જય જય રામ શ્રી રામ જય જય
મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્યામજીભાઈ બાબા સીતારામ અત્યારે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ધામેલિયા યોગેશભાઈ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના લાગી રહ્યા છે ગાંધી મંદિર અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. રાઠોડ ગોપાલ બાપા સીતારામભાઈ. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. હર્ષુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દોશી, ઠીક. શ્યામજીભાઈ બાબરિયા પણ ઠીક. શ્યામજીભાઈ પણ અંજારથી જ છે એમ ને. સરસ, સારી વાત કહેવાય કે અંજારથી ઘણા બધા લોકો આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. જય બજરંગદાસ બાપાભાઈ. તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના, સોરી, અત્યારે આપણે મંદિરની સામે આવી ગયા છે. મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો. આજના બાપાના મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. જે મિત્રો ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, વિઠ્ઠલભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને બીજું એ કહેવાનું કે જે લોકો નવા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સવારે આપણે સાત ને પંદર અથવા સાત ને વીસ અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
રાઠોડ ગોપાલ, રૂડુ બગદાણા ગામ.
જય સિયારામ.
હા ભાઈ, તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ.
હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, ભોજન શાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. તે ભાઈ પ્રસાદમાં બાકી પ્રસાદ લઈ આવે દરેક ભાઈ બહેનો. બાપા સીતારામ.
જયદીપભાઈ મીઠાપરા, બાપા સીતારામભાઈ. તો ચાલો મિત્રો, તો આજનું લાઈવ સુધી રાખીએ. ફરી પાછા સવારે સાત ને પંદર થશે, સાત ને વીસે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ સુધી રાખીએ. બધા બધા મિત્રોને શુભરાત્રિ મિત્રો. તો આજનું લાઈવ સુધી રાખીએ. રમેશ હરી બેલડિયા, બાબા સીતારામભાઈ. તો આજનું લાઈવ સુધી રાખીએ મિત્રો.